બે વર્ષ સુધી નરાધમ એ દુષ્કર્મ કરતો નરાધમ આરોપી કેતન પરમાર કિડ્સ નર્સરી ચલાવે છે આરોપી અને ભોગ બનનાર તરુણીના ઘરે અવારનવાર આવતો હતો જેથી પરિવારમાં દીકરી એકલી હતી ત્યારે કલતાનો ફાયદો ઉઠવાનું એક માધ્યમ બની ગયું હતું જ્યારે પીડિતા ઘરમાં એકલી હોય ત્યારે નવાર તેના ઘરમાં આવી જતો હતો આરોપીએ પીડિતાને બળજબરીપૂર્વક દારૂ પીવડાવી શારીરિક સંબંધ બાંધવા માટે પ્રયાસ કર્યો હતો પીડિતાએ તેનો વિરોધ નોંધાવતા આરોપીએ બેલ્ટ વડે તેને માર માર્યો અને દુષ્કર્મ આચર્યું હતું આ રીતે આરોપી સતત બે વર્ષ સુધી ભોગ બનનાર સાથે દુષ્કર્મ આચર્યું હતું અંતે ભોગ બનનાર તરુણીએ સમગ્ર ઘટના માતાને કહેતા સમગ્ર મામલો અડાજણ પોલીસ સ્ટેશને પહોંચ્યો હતો પોલીસે ઘટનાની ગંભીરતા જોતા તાત્કાલિક ફરિયાદ નોંધી આરોપીની ધરપકડ કરી આગળની કાર્યવાહી કરી છે રિપોર્ટર નૈતિક રેશમવાળા અભિક્રાઇમ ન્યૂઝ સુરત અડાજણ પોલીસ સ્ટેશનમાં એક ત્રણસો છોતેર અને પોસ્કોની કરમ સાથેનો ગુનો દાખલ થયો છે આમાં ભોગ બનનાર બેન છે એને એ એના ફાધર એક્સપાયર થઈ ગયા છે એને મમ્મી અને એને સાવકા પપ્પા હાથે રહેતી હતી ત્યારે એક કેતનભાઈ વાઘરી કરીને છે આશરે એકતાલીસ વર્ષની ઉંમરનો છે હાલમાં એ એના ઘરે આવતો હતો અને બે ત્રણ મહિનામાં આવે અને બે ત્રણ વખત એને આ છોકરી હાથે સંભોગ કરેલ છે એટલે આવું છ સાત મહિના પહેલાંથી આ ચાલતું હતું પછી આ છોકરી કોઈને કીધું નહીં કંઈ નહીં પરંતુ પછી બે ત્રણ દિવસ પહેલાં એ એના મામાના ઘરે ગઈ ત્યારે એ છોકરીએ એના મામાને અને એના ખાખા પપ્પાને કીધું એનો મુદ્દો પછી એ લોકો અડાજણ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા આવેલ અને અડાજણ પોલીસે તરત જ એમની ફરિયાદ લઈ અને આ ગુનો દાખલ કરવામાં આવેલ છે અને આરોપીને પણ અટક કરવામાં આરોપીનું નામ કેતનભાઈ વાઘરી છે જે આશરે એકતાલીસ વર્ષનો છે અને એ અગાઉથી જ લગ્ન છે એને બે છોકરા અને એક છોકરી છે સંતાનમાં અને હાલમાં આરોપીને અટક કરેલ છે એ આરોપી એજ્યુકેશન પ્રી પ્રાઇમરી ની સ્કૂલ ચલાવે છે અને કઈ ટ્રસ્ટ પણ ચલાવે છે કઈ રીતે સમગ્ર મામલો આ છોકરી એના મામાના ઘરે ગયેલી ત્યારે એ છોકરીએ એના મામાને આ વાત કરી લી પછી એ લોકોએ નિર્ણય લઈને અડાજણ પોલીસ સ્ટેશનમાં આવે છે એ લોકો ફરિયાદ આપેલ છે અને ગુનો દાખલ કરવામાં આવે છે